હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આપનો દિવસ શુભ અને મંગલમય બને. આજે તારીખ છે 19 જુલાઈ અને દિવસ છે શનિવાર. આજે છે અષાઢ માસનો 24મો દિવસ અને કૃષ્ણ પક્ષની નવમી તિથિ, જે સાંજે 6:58 સુધી રહેશે. ત્યારબાદ દસમી તિથિ શરૂ થશે. આજે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:14થી 5:02 સુધી રહેશે. સૂર્યોદય સવારે 5:50, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:12 થશે. અમૃતકાલ સવારે 10 વાગ્યાથી 11:48 સુધી રહેશે. રાહુકાળ સવારે 9 વાગ્યાથી 10:30 સુધી રહેશે. આજે સ્વાતિ નક્ષત્ર સાંજે 7:51 સુધી રહેશે અને ત્યાર પછી વિશાખા નક્ષત્ર શરૂ થશે. આજે સર્વાર્થ સિદ્ધિ યોગમાં સિદ્ધિ યોગ રાત્રે 8:36 સુધી રહેશે અને ત્યારબાદ સાધ્ય યોગ શરૂ થશે. હવે સ્વાગત છે આપનું આજની પવિત્ર કથામાં, જે જીવનની તણાવભરી ગૂંચવણોમાંથી મુક્તિનો માર્ગ દર્શાવે છે. જ્યાં મન મોહ, ભ્રમ અને વિચલનની ચપેટમાં આવી જાય છે, જ્યાં આત્મા આ સંસારની ચમક ધમકમાં પોતાનું શાંતિરૂપ ભૂલાવી દે છે, ત્યારે ભગવાનની કથા જ એ સીડી બની જાય છે જે આત્માને પુનઃ દિવ્યતાની દિશામાં લઈ જાય છે. આજની કથા આપણને આ વાતની યાદ અપાવે છે કે આપણે માત્ર આ જગતના નહીં, પરંતુ અનંત બ્રહ્માંડના અંશ છીએ. ચાલો, કથા શરૂ કરતા પહેલા આપણે સૌ સાથે મળી પ્રાર્થના કરીએ. હે ત્રિલોક્યનાથ, આ મોહમાયાના જાળમાંથી અમને બહાર કાઢી આપના ચરણોમાં પાછા ફેરવી લો. અમને હંમેશા એ સ્મૃતિ રહે કે તમારું નામ જ અમારી સાચી ઓળખ છે. હવે આવો આજની પવિત્ર કથાનું શ્રવણ કરીએ ગજરાજ ગોપાલદાસજીની કૃપાથી. આજની કથામાં આગળ આપણે સાંભળ્યું હતું મહામાસના મહાત્મ્યનો એક વિશેષ અધ્યાય. કથા શરૂ થાય છે એક મહાન ભાગવત રસિક મુરારીજી વિશે. તેઓ તેમના ગુરુ શ્રી શ્યામનંદ મહાપ્રભુની આજ્ઞાથી સંત સેવા માટે હંમેશા સજ્જ રહેતા. તેઓ ક્યારેય કોઈ સંતને કટુ વચન નહોતા કહેતા, ન તો કોઈમાં દોષ જોતા અને ન તો ક્યારેય કોઈ પર આક્ષેપ કરતા. એક ભક્તે સંત સેવા માટે રસિક મુરારીજીના ગુરુદેવના નામે ઘણી જમીન દાનમાં આપી. એ જમીનમાંથી ઘણું અનાજ ઉત્પન્ન થતું અને રોજના ભોજનથી સંતોની સેવા થતી હતી. પરંતુ એ જગ્યાનો નવાબ ખૂબ જ દુષ્ટ અને ઘમંડી સ્વભાવનો હતો. જ્યારે નવાબે એ જોયું કે એક સંત પાસે આટલી બધી ખેતી છે, ત્યારે તેણે શ્યામનંદનજીની સમગ્ર સંપત્તિ જપ્ત કરવાનો આદેશ આપી દીધો.
ખેતીનો કબજો લઈ લેવાયો અને આશ્રમમાં જે કંઈ પણ કિંમતી સામાન હતા તે બધું જ કબજે કરી લેવાયું અને સંતોને અપમાનિત કરવામાં આવ્યા. શ્યામનંદનજીએ વિચાર કર્યો કે એ જમીન પાછી લાવવી તો જોઈએ જ, કારણ કે એમાંથી રોજનો ભંડારો ચાલતો હતો અને અનેક સંતોને ભોજન મળતું હતું. તેમણે પોતાના શિષ્ય રસિક મુરારીજીને પત્ર લખીને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું કે હવે તું જ એ દુષ્ટ નવાબ પાસે જઈશ અને તેને ભક્તિનો ઉપદેશ આપી બધું પાછું લાવજે. રસિક મુરારીના કેટલાય શિષ્યો તો નવાબના દરબારમાં મુનિથી મુનિમ જેવા વગેરે પદો પર હતા. તેમને ખૂબ જ ભય હતો કે હવે તો નવાબ તેમના ગુરુનો મોટું અપમાન કરશે અને કદાચ તેમની જાનને પણ મોટો ખતરો ઊભો થઈ શકે. પણ રસિક મુરારીજીએ પોતાના શિષ્યોને આશ્વાસન આપ્યું, તમે ડરો નહીં, કોઈ ચિંતાની જરૂર નથી. નવાબે તો રસિક મુરારીજી માટે એક શાહી પાલકી મોકલી. તેથી દરબારના લોકો સમજે છે કે મોટા સન્માન સાથે પત્ર મોકલાયો છે, પરંતુ બધાને અંદરખાને એવું જ લાગતું હતું કે જરૂર કંઈક તો ષડયંત્ર રચાયું છે, નહીં તો આવો મોટો દુષ્ટ આવા શ્રદ્ધા ભાવે ગુરુદેવને લાવવા માટે પાલકી કેમ મોકલે? રસિક મુરારી પોતાના ગુરુદેવના ચરણોમાં મનની લાગણી કરીને પાલકીમાં બેઠા. પહેલેથી જ આવી યોજના બનાવવામાં આવી હતી કે એક હાથીને દારૂ પીવડાવીને તેને અત્યંત ક્રોધિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પાલકીને એ હાથીની સામે મૂકી દેવામાં આવી. રસિક મુરારીજી જેમ જેમ આગળ વધતા ગયા તેમ તેમ તેમણે હાથીની પાસે જઈને એને પ્રેમપૂર્વક થપકાવતા કહેવાનું શરૂ કર્યું, કૃષ્ણ કૃષ્ણ બોલો, કૃષ્ણ કૃષ્ણ બોલો. જુઓ, તમે ભગવાનના અંશ છો. તમોગુણ સ્વભાવને લીધે હાથીના શરીરમાં આવ્યા છો. તમે હાથી નથી, તમે તો ભગવાનના અંશ છો. આક્રોશ કરવો યોગ્ય નથી. તમોગુણનો ત્યાગ કરો અને કૃષ્ણ બોલો, કૃષ્ણ બોલો. તત્ક્ષણે હાથીએ ઘૂંટણ ટેકી દીધા અને રસિક મુરારીજીના સમક્ષ માથું નમાવ્યું. રાજા પોતાના મહેલના છજ્જે ઉપરથી આવીને જોઈ રહ્યો હતો કે હવે તો આ બે ધ્યાની ઉશ્કેરાયેલા હાથી દ્વારા આ ગુરુજીનું મૃત્યુ થશે. પરંતુ જ્યારે રસિક મુરારીજીએ હાથીને ઉપદેશ આપ્યો ત્યારે હાથીએ તો તુરંત જ ઘૂંટણ ટેકી દીધા અને ગુરુજીના ચરણોમાં માથું મૂકીને રડવા લાગ્યો. રસિક મુરારીજીએ ખૂબ જ પ્રેમપૂર્વક એને દુલાર્યો અને તેની હૃદય ભક્તિ જાગૃત કરી. તેમણે તરત જ એક મોટી તુલસીની માળા તેના ગળામાં પહેરાવી અને તેના કાને કૃષ્ણ કૃષ્ણ નામ સંભળાવ્યું, જેમ કે હવે તેમને પોતાનો શિષ્ય બનાવી લીધો હોય. અને પછી કહ્યું, સાંભળ, આજથી તારું નામ છે ગોપાલદાસ. આ આખું દ્રશ્ય છજ્જા પરથી રાજા નિહાળી રહ્યો હતો. તે સમજ્યો કે આ તો કોઈ ચમત્કારિક મહાત્મા છે. એમાં હવે રાજા રોકાઈ ન શક્યો. એ તુરંત દોડી આવ્યો અને રસિક મુરારીજીના ચરણોમાં પડી ગયો અને ક્ષમા માંગતો કહેવા લાગ્યો, માફ કરો મહારાજ, હું સંતોના મહિમા અને તેમના પરાક્રમને ઓળખતો ન હતો.
પણ આજે મારા સારા સંસ્કાર અને પાપ ક્ષયના દિવસે આપ જેવા મહાત્મા સંતના દર્શન થયા છે એ મારા સર્વ સૌભાગ્યનો ઉપસર્ગ છે. મેં જતી જમીન જપ્ત કરી લીધી હતી તે તો પાછી આપી જ રહ્યો છું, પણ સાથે સાથે અન્ય કેટલાય ગામોની જમીન પણ આપની સેવામાં સમર્પિત કરું છું. આ કહેતા કહેતા રાજા તેમના ચરણોમાં પડી ગયા. સંતોનો સંગ એ જ મોક્ષ તરફ લઈ જનાર હોય છે. તેમજ એવું જ હૃદય પરિવર્તન આ દુષ્ટ રાજાનું પણ થઈ ગયું. હવે રસિક મુરારીની કૃપાથી એ ગજરાજનું નામ ગોપાલદાસ રાખવામાં આવ્યું. એ ભક્ત ગોપાલદાસ હવે તો જેમ નાના વાછરડા ગાયોની પાછળ પાછળ દોડે છે એ રીતે પોતાના ગુરુ રસિક મુરારીજીની પાછળ પાછળ ચાલવા લાગ્યો. હવે તો એની આનંદમય સ્થિતિ બની ગઈ કે જ્યાં સંતોનો ભંડારો થતો ત્યારે ગોપાલદાસને પ્રસાદ રૂપે સંતોની જૂઠણ મળતી. જ્યારે પણ કોઈ સંતો સામે આવતા ત્યારે એ પોતાનું માથું ઝુકાવીને ઘૂંટણ ટેકી દીપાલ કરે અને ભક્તિભાવે વંદન કરે. હવે તો જરાય પણ ચોખા, દાળ વગેરેના બોરી સંત સેવા માટે લાવવાની જરૂર પડતી એ સેવા હવે ભક્ત ગોપાલદાસને સોંપવામાં આવતી. બધી બોરીઓ ગોપાલદાસ પર લાદવામાં આવતી અને તે બધું જ લઈ જઈને પહોંચાડતા. એક વખત બધા વેપારીઓ મળીને ગોપાલદાસના ગુરુદેવ શ્રી રસિક મુરારી પાસે આવ્યા અને ફરિયાદ કરવા લાગ્યા, મહારાજ, આ ગોપાલદાસ તો અમારો ઘણો માલ ખાઈ જાય છે. જ્યારે અમારે એક બોરી ભરી લાવવાની હોય ત્યારે આ એક બોરી તો ખાઈ જાય છે અને બીજી બોરી લઈને આવે છે અને બીજી બોરી લઈને આવે છે. અમને તો વ્યાપારમાં નુકસાન જ થતું જાય છે. ગોપાલદાસજીનો એક ખાસ નિયમ હતો, જ્યાં ક્યાંક વિશેષ મહોત્સવ, ભંડારો કે સંતો માટે ભોજનનું આયોજન થાય અને સંતો પંક્તિમાં બેઠા હોય ત્યારે જ્યારે બધા જ સંતો ભોજન કરીને ઉઠી જાય ત્યારે ગોપાલદાસજી ત્યાં જઈને સંતોની જૂઠણ ચાટી લેતા. એક દિવસ રસિક મુરારીએ ગજરાજ ગોપાલદાસજીને કહ્યું, જુઓ, હવે તું વૈષ્ણવ થયો છે, તારા ઘણા બધા આચરણો યોગ્ય છે, પણ એક આચરણ ખોટું છે. તો જ્યારે વાણિજ્ય માળમાંથી અનાજ લે છે ત્યારે જેટલું જરૂરી હોય એટલું જ લે, પણ તો બીજી બોરીનું અનાજ પણ ખાઈ જાય છે એ યોગ્ય નથી. વૈષ્ણવને ભોગ લગાડ્યા વગર કંઈ પણ ખાવું નહીં. હવે આજથી તું ભોગ વગરનું કોઈ અનાજ નહીં ખાય અને જ્યાં સુધી પ્રસાદી ન મળે ત્યાં સુધી તું કશું જ પણ નહીં ખાય. ગોપાલદાસજીને આ વાત સમજાઈ ગઈ. ત્યાંથી શ્રી રસિક મુરારીએ તેમને પ્રેમથી સમજાવ્યું, માફ કરો ગુરુદેવ, આવી ભૂલ હવે પછી કદી નહીં થવા દઉં. હવે તો ગોપાલદાસજીને સંત સેવા અને ભગવાનના જૂઠણમાંથી અત્યંત ભાવ થઈ ગયો. સંતો પણ તેમને ખૂબ જ પ્રેમ કરતા અને જ્યાં પણ જતા સાથે લઈ જવા ઈચ્છતા. ગજરાજ ગોપાલદાસ તો એવું કરતા કે સંતોને સૂંઢ ઉપર બેસાડીને પોતાની પીઠ પર ફરમાવતા અને આમ તેમ ફેરવીને સંત સેવા માટે હરખાતા. ગોપાલદાસજીને સંત સેવામાં ખૂબ જ રસ હતો. સંતો જે આદેશ આપે તે તો તત્કાલિક એ પ્રમાણે જ કામ કરતા. જો કોઈ સંત કહે આજે તો આ ખાસ શાકભાજી ખાવાનું મન છે, તો ગોપાલદાસજી તિલક લગાવીને કંઠી ધારણ કરીને બજારમાં જતા, ત્યાંથી તે શાકભાજી સૂંઢમાં લઈને ઘરે પરત ફરતા. પણ હવે તેઓ પોતે કંઈ પણ ખાતા નહીં. જો કોઈ થોડી પણ તટસ્થતા દાખવતો તો હુંકાર ભરીને એવો ડરાવતા કે એ વ્યક્તિ તો તરત જ હાથ જોડીને ઊભી રહી જતી અને માંગેલું સામાન પણ આપી દેતી. ક્યારેક સંતો કહેતા કે મારા કપડાં તો ફાટી ગયા છે, તો ગોપાલદાસજી તુરંત જ કપડાની દુકાનમાંથી નવા કપડાં લઈ આવતા. રસિક મુરારજી ત્યાં પૈસા પહોંચાડી દેતા અને ગોપાલદાસજીની પવિત્ર નમ્રતા માલ લઈને રસિક મુરારજી ત્યાં પૈસા પહોંચાડતા અને ગોપાલદાસજી પવિત્ર નમ્રતાથી માલ લઈને પાછા સમર્પિત કરતા. થરથરતા શિયાળાના સમયમાં ગોપાલદાસજી પોતે જ કંબલની દુકાનમાં જઈ કંબલના ગટ્ટા પોતાની પીઠ પર ઉઠાવીને સંતો પાસે લઈ આવતા. જ્યારે રસિક મુરારીએ હાથીની પાસે જઈને એને પ્રેમપૂર્વક થપકાવતા કહેવાનું શરૂ કર્યું, કૃષ્ણ કૃષ્ણ બોલો, કૃષ્ણ કૃષ્ણ બોલો. જુઓ, તમે ભગવાનના અંશ છો. તમોગુણ સ્વભાવને લીધે હાથીના શરીરમાં આવ્યા છો. તમે હાથી નથી, તમે તો ભગવાનના અંશ છો. આક્રોશ કરવો યોગ્ય નથી. તમોગુણનો ત્યાગ કરો અને કૃષ્ણ બોલો, કૃષ્ણ બોલો. તત્ક્ષણે હાથીએ ઘૂંટણ ટેકી દીધા અને રસિક મુરારીજીના સમક્ષ માથું નમાવ્યું. રાજા પોતાના મહેલના છજ્જે ઉપરથી આવીને જોઈ રહ્યો હતો કે હવે તો આ બે ધ્યાની ઉશ્કેરાયેલા હાથી દ્વારા આ ગુરુજીનું મૃત્યુ થશે. પરંતુ જ્યારે રસિક મુરારીજીએ હાથીને ઉપદેશ આપ્યો ત્યારે હાથીએ તો તુરંત જ ઘૂંટણ ટેકી દીધા અને ગુરુજીના ચરણોમાં માથું મૂકીને રડવા લાગ્યો. રસિક મુરારીજીએ ખૂબ જ પ્રેમપૂર્વક એને દુલાર્યો અને તેની હૃદય ભક્તિ જાગૃત કરી. તેમણે તરત જ એક મોટી તુલસીની માળા તેના ગળામાં પહેરાવી અને તેના કાને કૃષ્ણ કૃષ્ણ નામ સંભળાવ્યું, જેમ કે હવે તેમને પોતાનો શિષ્ય બનાવી લીધો હોય. અને પછી કહ્યું, સાંભળ, આજથી તારું નામ છે ગોપાલદાસ. આ આખું દ્રશ્ય છજ્જા પરથી રાજા નિહાળી રહ્યો હતો. તે સમજ્યો કે આ તો કોઈ ચમત્કારિક મહાત્મા છે. એમાં હવે રાજા રોકાઈ ન શક્યો. એ તુરંત દોડી આવ્યો અને રસિક મુરારીજીના ચરણોમાં પડી ગયો અને ક્ષમા માંગતો કહેવા લાગ્યો, માફ કરો મહારાજ, હું સંતોના મહિમા અને તેમના પરાક્રમને ઓળખતો ન હતો, પણ આજે મારા સારા સંસ્કાર અને પાપ ક્ષયના દિવસે આપ જેવા મહાત્મા સંતના દર્શન થયા છે એ મારા સર્વ સૌભાગ્યનો ઉપસર્ગ છે. મેં જતી જમીન જપ્ત કરી લીધી હતી તે તો પાછી આપી જ રહ્યો છું, પણ સાથે સાથે અન્ય કેટલાય ગામોની જમીન પણ આપની સેવામાં સમર્પિત કરું છું.
આ કહેતા કહેતા રાજા તેમના ચરણોમાં પડી ગયા. સંતોનો સંગ એ જ મોક્ષ તરફ લઈ જનાર હોય છે. તેમજ એવું જ હૃદય પરિવર્તન આ દુષ્ટ રાજાનું પણ થઈ ગયું. હવે રસિક મુરારીની કૃપાથી એ ગજરાજનું નામ ગોપાલદાસ રાખવામાં આવ્યું. એ ભક્ત ગોપાલદાસ હવે તો જેમ નાના વાછરડા ગાયોની પાછળ પાછળ દોડે છે એ રીતે પોતાના ગુરુ રસિક મુરારીજીની પાછળ પાછળ ચાલવા લાગ્યો. હવે તો એની આનંદમય સ્થિતિ બની ગઈ કે જ્યાં સંતોનો ભંડારો થતો ત્યારે ગોપાલદાસને પ્રસાદ રૂપે સંતોની જૂઠણ મળતી. જ્યારે પણ કોઈ સંતો સામે આવતા ત્યારે એ પોતાનું માથું ઝુકાવીને ઘૂંટણ ટેકી દીપાલ કરે અને ભક્તિભાવે વંદન કરે. હવે તો જરાય પણ ચોખા, દાળ વગેરેના બોરી સંત સેવા માટે લાવવાની જરૂર પડતી. એ સેવા હવે ભક્ત ગોપાલદાસને સોંપવામાં આવતી. બધી બોરીઓ ગોપાલદાસ પર લાદવામાં આવતી અને તે બધું જ લઈ જઈને પહોંચાડતા. એક વખત બધા વેપારીઓ મળીને ગોપાલદાસના ગુરુદેવ શ્રી રસિક મુરારી પાસે આવ્યા અને ફરિયાદ કરવા લાગ્યા, મહારાજ, આ ગોપાલદાસ તો અમારો ઘણો માલ ખાઈ જાય છે. જ્યારે અમારે એક બોરી ભરી લાવવાની હોય ત્યારે આ એક બોરી તો ખાઈ જાય છે અને બીજી બોરી લઈને આવે છે અને બીજી બોરી લઈને આવે છે. અમને તો વ્યાપારમાં નુકસાન જ થતું જાય છે. ગોપાલદાસજીનો એક ખાસ નિયમ હતો, જ્યાં ક્યાંક વિશેષ મહોત્સવ, ભંડારો કે સંતો માટે ભોજનનું આયોજન થાય અને સંતો પંક્તિમાં બેઠા હોય ત્યારે જ્યારે બધા જ સંતો ભોજન કરીને ઉઠી જાય ત્યારે ગોપાલદાસજી ત્યાં જઈને સંતોની જૂઠણ ચાટી લેતા. એક દિવસ રસિક મુરારીએ ગજરાજ ગોપાલદાસજીને કહ્યું, જુઓ, હવે તું વૈષ્ણવ થયો છે, તારા ઘણા બધા આચરણો યોગ્ય છે, પણ એક આચરણ ખોટું છે. તો જ્યારે વાણિજ્ય માળમાંથી અનાજ લે છે ત્યારે જેટલું જરૂરી હોય એટલું જ લે, પણ તું બીજી બોરીનું અનાજ પણ ખાઈ જાય છે એ યોગ્ય નથી. વૈષ્ણવને ભોગ લગાડ્યા વગર કંઈ પણ ખાવું નહીં. હવે આજથી તું ભોગ વગરનું કોઈ અનાજ નહીં ખાય અને જ્યાં સુધી પ્રસાદી ન મળે ત્યાં સુધી તું કશું જ પણ નહીં ખાય. ગોપાલદાસજીને આ વાત સમજાઈ ગઈ. ત્યાંથી શ્રી રસિક મુરારીએ તેમને પ્રેમથી સમજાવ્યું, માફ કરો ગુરુદેવ, આવી ભૂલ હવે પછી કદી નહીં થવા દઉં. હવે તો ગોપાલદાસજીને સંત સેવા અને ભગવાનના જૂઠણમાંથી અત્યંત ભાવ થઈ ગયો. સંતો પણ તેમને ખૂબ જ પ્રેમ કરતા અને જ્યાં પણ જતા સાથે લઈ જવા ઈચ્છતા. ગજરાજ ગોપાલદાસ તો એવું કરતા કે સંતોને સૂંઢ ઉપર બેસાડીને પોતાની પીઠ પર ફરમાવતા અને આમ તેમ ફેરવીને સંત સેવા માટે હરખાતા. ગોપાલદાસજીને સંત સેવામાં ખૂબ જ રસ હતો. સંતો જે આદેશ આપે તે તો તત્કાલિક એ પ્રમાણે જ કામ કરતા. જો કોઈ સંત કહે, આજે તો આ ખાસ શાકભાજી ખાવાનું મન છે, તો ગોપાલદાસજી તિલક લગાવીને કંઠી ધારણ કરીને બજારમાં જતા, ત્યાંથી તે શાકભાજી સૂંઢમાં લઈને ઘરે પરત ફરતા. પણ હવે તેઓ પોતે કંઈ પણ ખાતા નહીં.